નમસ્તે મિત્રો, આજે યોગમાં આપણે છઠ્ઠો દિવસ છે. સાતત્યપૂર્વક આપણે આગલા પાંચ દિવસ સુધી યોગમાં મળ્યા, આજે છઠ્ઠો દિવસ છે. આજના યોગના ક્લાસની અંદર આપણે પ્રાણાયામનો અભ્યાસ કરીશું. પ્રાણાયામ કરવા માટે શક્ય હોય તો આપણે નીચે જે ફ્લોર ઉપર અથવા તો આપણે નીચે બેસી ન શકતા હોય તો ચેર ઉપર અથવા સેટી ઉપર બેસીને પણ આપણે પ્રાણાયામ કરી શકીએ. પ્રાણાયામ કરવા માટેની ત્રણ સ્થિતિ છે. અત્યારે જે પલોઠી વાળીને આપણે બેઠા છીએ એને સુખાસન કહેવાય. પછી એક પગને આવી રીતે ઉપર ચડાવીને આવી રીતે બેસી એને સિદ્ધાસન કહેવાય. આપણને જે અનુકૂળ પોઝિશન આવે એ પોઝિશનમાં આપણે બેસીશું. ત્યાર પછી એક પોઝિશન આવે છે પદ્માસન. આવી રીતે રાખીને પણ આપણે પ્રાણાયામ કરી શકીએ. પદ્માસનની સ્થિતિ યોગની મુદ્રા છે. આવી રીતે યોગની મુદ્રામાં બેસીશું. ડોક ગરદન સીધી ટટાર રાખીશું, કમરથી ટટાર બેસીશું. પ્રાણાયામ કરતી વખતે શક્ય હોય તો આંખો આપણે બંધ જ રાખીશું, જેથી કરીને આપણે છે ને એનાથી વધારે લાભ મળે. પહેલો પ્રાણાયામ આપણે કરીશું કપાલભાતી પ્રાણાયામ. પેટને અંદર ખેંચીશું, શ્વાસને બહાર છોડીશું. કપાલભાતી પ્રાણાયામ કરવાથી પેટની ચરબી આપણી ઓછી થશે, પાચન શક્તિ સુધરશે. આપણી અનુકૂળતા પ્રમાણે જેટલી વખત આપણે પ્રાણાયામ કપાલભાતી કરી શકીએ, બે મિનિટ, પાંચ મિનિટ એવી રીતે આપણે પ્રાણાયામ કરીશું. વચમાં થાકી જાય તો થોડોક રેસ્ટ પણ લઈ શકીશું. પેટને અંદર ખેંચવાનું છે, શ્વાસને બહાર છોડવાનું છે. આપણે અનુકૂળતા પ્રમાણે બેથી પાંચ મિનિટ આ પ્રાણાયામ કરીશું. આ પ્રાણાયામનું નામ છે કપાલભાતી. ત્યાર પછી ભસ્ત્રિકા પ્રાણાયામ. ભસ્ત્રિકા પ્રાણાયામની અંદર બે સ્થિતિ છે. એક વખત આપણે ખાલી હાથને હલાવ્યા વગર આવી રીતે ફોર્સફુલી બ્રિધિંગ લેવાનું છે, ફોર્સફુલી છોડવાનું છે. ભસ્ત્રિકાની અંદર બીજો સ્થિતિ છે હાથેથી ઉપર હાથ કરીએ તે શ્વાસ લેવાનો છે, શ્વાસ હાથ નીચે કરીએ તે શ્વાસ છોડવાનો છે. ભસ્ત્રિકા પ્રાણાયામ કરવાથી આપણી લંગ્સની વાઇટલ કેપેસિટી જે હોય એ ઇન્ક્રીઝ થશે, શરીરની અંદર રક્તનું પરિભ્રમણ વધશે, શરીરમાં કોઈ પણ બ્લોકેજ હોય તો બ્લોકેજ દૂર થશે. એટલે દરેક વ્યક્તિએ ભસ્ત્રિકા પ્રાણાયામ કરવું જોઈએ. ભસ્ત્રિકા પ્રાણાયામ આપણે અનુકૂળતા પ્રમાણે બેથી પાંચ મિનિટ સુધી આપણે કરીશું. વચમાં થાકી જાય તો આપણે વચમાં રેસ્ટ પણ લઈ શકીશું. ત્યાર પછી ત્રીજું પ્રાણાયામ આવશે અનુલોમ વિલોમ પ્રાણાયામ. ડાબી બાજુથી શ્વાસ લેવાનો, જમણી બાજુ શ્વાસ છોડવાનો છે. જમણી બાજુથી શ્વાસ લઈ ડાબી બાજુ છોડીશું.
પ્રાણાયામ દરમિયાન શક્ય હોય તો આપણે આંખો બંધ જ રાખીશું, જેથી કરીને આપણું ચિત્ત છે એ એકાગ્ર થઈ શકે. ફરીથી ડાબી બાજુથી શ્વાસ લેશું, જમણી બાજુ છોડીશું. અનુલોમ વિલોમ પ્રાણાયામ, આનાથી આપણે છે ને હાઇપરટેન્શન છે, ડિપ્રેશન છે, આમાં ખૂબ લાભકારી થશે. શરીરની અંદર કોઈ પણ બ્લોકેજ હોય, બ્લોકેજ દૂર કરવામાં પણ અનુલોમ વિલોમ પ્રાણાયામ ખૂબ લાભકારી છે. કેટલી વખત કરી શકાય? તો બે મિનિટથી લઈને પાંચ મિનિટ, દસ મિનિટ આપણી ક્ષમતા અનુસાર. વચમાં એવું લાગે તો રેસ્ટ આપણે કરી શકીએ. અનુલોમ વિલોમ પ્રાણાયામ. અનુલોમ વિલોમ પ્રાણાયામથી શરીરની અંદર જે કંઈ બ્લોકેજ હશે એ દૂર થશે, પણ સાતત્યપૂર્વક આપણે આ પ્રાણાયામ કરવાના છે. તો અનુલોમ વિલોમ, ત્યાર પછી આપણે ભ્રામરી પ્રાણાયામ કરીશું. બે વખત ઓમનો ઉચ્ચાર કરીશું. આવી રીતનું ઓમનો ઉચ્ચાર કરીશું, ભમરાની જેમ ગુણગુણાવીશું. ઓમ. ફરીથી પ્રયાસ કરીએ. ઓમ. રિલેક્સ. આ રીતે ભ્રામરી પ્રાણાયામનો આપણે વધારે અભ્યાસ કરવાથી આપણે માઇગ્રેન હોય, ડિપ્રેશન હોય, અનિદ્રા રહેતી હોય અથવા તો હાઇપરટેન્શન રહેતું હોય, આ બધી તકલીફોની અંદર ભ્રામરી પ્રાણાયામ છે એ ખૂબ લાભકારી છે. એ આપણે ઇન્ટેન્સિટી જેમ કે બે વખત કર્યું તો પાંચ વખત, દસ વખત સુધી આપણે લેતા ભ્રામરી પ્રાણાયામ કરીશું. ત્યાર પછીનું પ્રાણાયામ આવશે બાહ્ય પ્રાણાયામ. પેટને અંદર ખેંચીશું, શ્વાસને બહાર છોડીશું, ગળેથી લોક કરી દઈશું. આવી રીતે બાહ્ય પ્રાણાયામ. શૂન્ય અવકાશ જેવી સ્થિતિ થશે, પેટને અંદર ખેંચીશું, શ્વાસને બહાર છોડીશું, ગળેથી લોક કરી દેવાનો છે. રિલેક્સ. બાહ્ય પ્રાણાયામ કરવાથી પણ આપણી આંતરડાની એક્સરસાઇઝ થશે, પાચન શક્તિ સુધરશે. કબજિયાત સંબંધી કોઈ તકલીફ રહેતી હોય, ગેસ રહેતો હોય તેમાં પણ આ બાહ્ય પ્રાણાયામ વધારે ફાયદા થશે. છેલ્લું પ્રાણાયામ છે અગ્નિક્ષાર. પેટને અંદર ખેંચીશું, શ્વાસ બહાર છોડીશું, પેટને અપ એન્ડ ડાઉન કરીશું.
રિલેક્સ. આપણી ક્ષમતા અનુસાર આ પ્રાણાયામનો અભ્યાસ પણ વધારે કરતા જશે. આ આજનો જે પ્રાણાયામનો આપણે અભ્યાસ કર્યો, બરાબર, એ એની આપણી ક્ષમતા અનુસાર સવારે અને સાંજે બે વખત પણ કરી શકાય અથવા તો ઓછો સમય હોય તો એક વખત પણ, પણ નિયમિત પ્રાણાયામનો અભ્યાસ કરવાથી આપણી ઇમ્યુનિટી તો વધશે જ, અને સામે સામે લંગ્સની કેપેસિટી વધશે, ઓક્સિજનનો ફ્લો વધશે અને રક્તનું પરિભ્રમણ વધારે થશે. એટલે થોડા ઘણા બ્લોકેજ હશે તો તે ઓટોમેટિક દૂર થઈ જશે. એટલે દરેક વ્યક્તિએ આ વિડીયો જે જોનાર છે એ દરેક વ્યુઅર્સે પોતે યોગ સાથે જોડાય અને નિયમિત યોગ અભ્યાસ કરે, પ્રાણાયામ કરે. બસ એ અમારા યોગની ફલશ્રુતિ કહેવાશે.